કિસાન મહાપંચાયતમાં ચાલો. કડદા પ્રથા અને ખેડૂતો પર થયેલા અત્યાચારના વિરોધમાં તારીખ એકત્રીસમી ઓક્ટોબર અને શુક્રવારના રોજ, એટલે કે સરદાર સાહેબની જન્મ જયંતિના દિવસે બપોરે એક વાગે સુદામડા ગામ પાલિયાડ હાઈવે ખાતે એક વિશાળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવેલ છે. આ કિસાન મહાપંચાયતમાં ખેડૂતોનો અવાજ બુલંદ કરવા માટે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ
નમસ્કાર ખેડૂત મિત્રો, આવનાર તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસ મૂળી મામલતદાર કચેરી ખાતે જે બોટાદ હળદર કડદા કાંડમાં જે ખેડૂતોને ધરપકડ કરવામાં આવી છે, ખોટા કેસ કરવામાં આવ્યા છે, જેઓના લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને જે અત્યારે ભાવનગર જેલ હવાલે છે, એ ખેડૂતોને ન્યાય અપાવવા માટે થઈ અને મૂળી મામલતદાર કચેરી એ આપણે આવેદનપત્ર આપી અને સરકાર સુધી આપણી જે વાત છે એ પહોંચાડવા માટેનો પ્રયત્ન કરશું. પછી ત્યારબાદ એકત્રીસ દસ બે હજાર પચીસ સાયલા તાલુકાના સુદામડા ગામની પાસે જે ખેડૂત મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એ મહાપંચાયતમાં પણ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહે અને ખેડૂતોનો એક અવાજ બને અને બુલંદ અવાજ સરકારના કાન સુધી અથડાય એના માટે થઈને આ આયોજન ખેડૂતો માટે થઈને કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત સંગઠનો, ખેડૂત આગેવાનો અને ખેડૂતો તમામ હાજરી આપશો. આ દેશમાં શાસક આંધી બની અને માણસને સત્ય ઓકાવી શકે છે, એ જ દેશમાં ગાંધી બની અને માણસને સત્ય બોલાવી શકાય છે. આ આ વાત જે છે એ અત્યારે સરકાર ભૂલી ગઈ છે. આ દેશ જે છે એ સંવિધાનથી ચાલતો દેશ છે, એ પણ સરકાર ભૂલી ગઈ છે અને અત્યારે કાયદાનો દુરુપયોગ કરી અને ખેડૂતો ઉપર લાઠીચાર્જ અને બેરહમીથી માર મારવામાં આવ્યો છે અને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. ત્યારે અમારી આ બાબતની લડત આગળ ચાલશે અને આ મુખ્ય વાત જે છે એ ખેડૂતોને ન્યાય મળે એના માટેની મુખ્ય વાત રહેશે. આ દેશમાં બે પૃથ્વીમાં ખાડો ખોદ્યા વગરની જે પણ દેશના વિકાસમાં સહયોગી હોય એવા પ્રથમ ખેડૂત છે અને બીજો માલધારી છે, કે જે અને ઉદ્યોગોમાં કોઈ પણ ઉદ્યોગ કે કોઈ પણ ચીજ વસ્તુઓ એવી નથી કે પૃથ્વીમાં ખાડો પાડ્યા વગર આ એનું ઉત્પાદન થઈ શકે. એને બદલે ખેડૂતો અને માલધારી આ બે કોમ્યુનિટી અને સમાજો એવા છે કે જે દેશના વિકાસમાં મહત્ત્વનો ફાળો આપતા હોય છે. ત્યારે અત્યારે જે આ સરકારે જે ખેડૂતો ઉપર અવરમાયું વર્તન અને વેપારીઓ સાથે જે એમને મિલીભગત, એના કારણે થઈને આ ખેડૂતો અત્યારે પરેશાન થઈ રહ્યા છે અને ખેડૂતો સતત લૂંટાઈ રહ્યા છે. ત્યારે ખેડૂતોને એકજૂટ બની એક સંપ થઈ અને એકતા બતાવી અને સરકારના કાન સુધી અવાજ પહોંચાડવા માટેનો આ એક પ્રયત્ન રહેશે. જય જવાન, જય કિસાન.
જે બોટાદમાં જે કડદાકાંડ કડદા પાર્ટીએ કર્યું અને ભાજપી કડદા પાર્ટીએ ખેડૂતોને બંધક બનાવ્યા, ત્યારબાદ હળદળ ગામમાં કિસાન મહાપંચાયતમાં પણ <clears throat> ભારતીય કડદા પાર્ટીએ ખેડૂતો ઉપર, નિર્દોષો ઉપર બર્બરતાપૂર્વક લાઠીચાર્જ કર્યો અને એક લોકતંત્રની હત્યા કરીને ખેડૂતોને, મજૂરોને, શ્રમિકોને એ પોલીસ દમનથી ડરાવવાની કોશિશ કરી. અને અમારા જે ખેડૂતોના આગેવાનો છે, રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા હોય, એ બધાએ આગેવાનોને ડરાવવાની કોશિશથી જેલમાં પૂરી દઈને આખો ખેડૂતનો અવાજ દબાવવાની જે કોશિશ ભારતીય જનતા પાર્ટી જે કર્યું છે, એના વિરોધમાં અમે એક દિવસીય કાળો દિવસ તરીકે પણ મનાવ્યો. કાળી પટ્ટી ધારણ કરીને તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ દિવાળી અમે એક દિવસ દીવડો પ્રગટાવીને ખેડૂતોના સમર્થનમાં દીવડો દીવડો પ્રગટાવ્યો, એ પણ કાર્યક્રમ કર્યો. તમામ જ્ઞાપન પણ આપ્યું રાજ્યપાલશ્રીને વાયા કલેક્ટર્સ. અને હવે ખેડૂતોના સમર્થનમાં ભાજપી કડદા પાર્ટીના કડદાના વિરોધમાં, ખેડૂતો પર થયેલ દમનમાં ના વિરોધમાં અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂર્યું છે એના સમર્થનમાં એકત્રીસ ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનો જન્મ જયંતિ છે, નિમિત્તે કિસાન મહાપંચાયતનું આયોજન લીંબડી વિધાનસભાના સુદામડા ગામમાં થવા જઈ રહ્યો છે. ત્યારે માનનીય અરવિંદ KEJRIWALજી, માનનીય ભગવત માનજી અને અમારી સંપૂર્ણ પ્રદેશ નેતૃત્વ આ કિસાનોના સમર્થનમાં કિસાન મહાપંચાયત રેલીમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતોને ભાવ નથી મળતા, કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને કપાસના ખેડૂતોને બરબાદ કર્યા, ખેડૂતોને એપીએમસીઓમાં લૂંટવામાં આવે છે ભાજપી કડદા પાર્ટી દ્વારા, એ તમામના વિરોધમાં અને ખેડૂતોના સમર્થનમાં ખેડૂત મહાપંચાયતનું આયોજન થઈ રહ્યું છે. અને એમાં મને પૂરો વિશ્વાસ છે કે હજારો ખેડૂતો એમાં જોડાવાના છે. તો માનનીય અરવિંદ KEJRIWALજી, માનનીય ભગવત માનજી અને અમારું સમગ્ર પ્રદેશ નેતૃત્વ છે એ આગામી એકત્રીસ તારીખે બપોરના એક વાગે આ કિસાન મહાપંચાયતમાં હાજરી આપશે અને ખેડૂતોના સમર્થનમાં માનનીય અરવિંદજી, ભગવત માનજી પોતે સમર્થન જાહેર કરશે.